જી, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે?
આજે મોહરમના પવિત્ર દિવસના લીધે અમે મોહરમનો કાર્યક્રમ રાખવાનો, જેમાં નિયાઝ અને નિશાનનો જલસો રાખેલો છે. એ જે દર વર્ષની જેમ આ વર્ષે બી અમે કંઈ ને કંઈ નવું કરતા રહીએ છીએ, એટલે આ વર્ષે બી અમે નિયાઝનો પ્રોગ્રામ રાખ્યો હતો અને ખાનગાહી નિશાન જલસા રાખેલા હતા. અમે દર વર્ષે કંઈ ને કંઈ નવું નવું પ્રવૃત્તિ કરતા રહીએ છીએ કે જે અમારે ઇમામ હુસેનની યાદમાં અમે જે કરી શકીએ છીએ એ અમે કરીએ છીએ. જેમાં 10 દિવસમાં અમે કુરાનખાની કરીએ છીએ, નિયાઝ કરીએ છીએ. આ વખત વરસાદના વિઘ્નના લીધે અમે ઘરોઘર બધાના ઘરે નિયાઝ વિતરીએ છીએ કે ત્યારે કે કોઈને વરસાદમાં નડે નહીં અને શાંતિથી ઇમામ હુસેનની નિયાઝ ખાઈ શકે.
જી, તાજિયાની સ્થાપના કરવામાં આવે છે?
તાજિયાની સ્થાપના 10 દિવસ કરીએ છીએ અમે. પાંચમા ચાંદથી બિહાડીને 10મા દિવસ સુધી અમે એમની ઇબાદત કરીએ છીએ.
જી, કેટલા ટાઈમથી આ કાર્યક્રમ કરવામાં આવે છે?
આ અમારા કાર્યક્રમ અમારા પૂર્વજોના ટાઈમથી ચાલતું આવે છે, જેને અમે આગળ વધારવાની અને લોકોને એના માટે પ્રોત્સાહન આપવાની કોશિશ કરતા રહીએ છીએ.
જી, આ કાર્યક્રમ કયા વિસ્તારમાં કરવામાં આવે છે?
આ કાર્યક્રમ આજવા રોડ, એકતાનગર, નુરાની મોહલ્લા, નૂરાની ફ્રેન્ડ સર્કલ અને ખાનગાહી રિફાઈની તરફથી જાનિબથી આ બધું કરવામાં આવે છે. જેમાં રોજાનો કાર્યક્રમ હોય છે, કોઈને બ્લડ ડોનેશન હોય તો બ્લડનું કામ કરવામાં આવે છે. જે બી અમારે લાગતું વસ્તુ હોય છે, અમારા સર્કલ તરફથી નાના મોટા બધાનો સાથ સહકાર મળીને અમે બધા આ કાર્યક્રમ કરીએ છીએ.
જી, તમારું નામ?
મારું નામ ઇમ્તિયાઝ મલેક છે. અમારા પટેલનું નામ છે રાજ દિલીપ.